જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે મકાઈમાંથી અપ્પમ બનાવીશું. તો આપણે મકાઈમાંથી અપ્પમ બનાવવાના છીએ. તો તેના માટે મેં અહીંયા એક કપ જેટલો રવો લીધેલો છે. આપણે રવાને પલાળવાનો છે. રવો લીધેલો છે અને આ એક મોટી ચમચી જેટલો ચણાનો લોટ લીધેલો છે. એક મોટી ચમચી જેટલું દહીં લીધેલું છે. મિક્સ કરી લઈશું આપણે. હવે આપણે થોડું થોડું પાણી એડ કરીશું. તમે કોઈ પણ રવો લઈ શકો છો. મોટો રવો હોય તો તેને થોડો મિક્સરમાં ક્રશ કરી લેવાનો. થોડું પાણી એડ કરી દઈશું. તો આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. વધારે ઢીલું નથી કરવાનું આપણે, કેમ કે આપણે પછી આમાં મકાઈ એડ કરવાના છીએ. તો વધારે ઢીલું મિશ્રણ હશે તો મકાઈ એડ કરવાથી તે બહુ ઢીલું થઈ જશે, એટલે આપણે મીડિયમ રાખવાનું છે. હવે આપણે તેને ઢાંકીને દસ મિનિટ માટે રાખી દઈશું. તો હવે આપણે આ એક મકાઈ લીધેલી છે, તેને આવી રીતના દાણા કાઢી લઈશું મકાઈના બધા જ. એક મકાઈના બે ટુકડા કરી લીધા છે મેં. પછી આવી રીતના આપણે તેના બધા દાણા કાઢી લઈશું. અત્યારે બજારમાં ખૂબ જ સારા પ્રમાણમાં મકાઈ મળતી હોય છે, તો તમે આવી રીતના મકાઈમાંથી અપ્પમ બનાવી શકો છો. આવી રીતના આપણે બધા જ દાણા કાઢી લઈશું. તો આપણે આ બધા મકાઈના દાણા કાઢી લીધા છે. હવે આપણે મિક્સર જારમાં આ દાણાને લઈ લઈશું.
બધી જ મકાઈ આપણે મિક્સર જારમાં લઈ લઈશું અને હવે આને આપણે પીસી લઈશું. તો આપણે મકાઈને પીસી લીધી છે. જોઈ શકો છો તમે, આપણે મકાઈ મિક્સરમાં પીસતી વખતે એમાં પાણીનો ઉપયોગ નથી કર્યો. તો હવે આપણે જોઈ લઈએ. આપણો જોઈ શકો છો, આપણો રવો એકદમ સેટ થઈ ગયો છે. હવે આપણે તેમાં જે મકાઈ ક્રશ કરી છે તે મકાઈ રવામાં એડ કરી દઈશું. હવે તેમાં ઝીણા સમારેલા ટામેટાં એડ કરીશું. કેપ્સિકમ લીધેલું છે તે ઝીણું સમારી લીધું છે અને બે મોટી ચમચી જેટલી ડુંગળી એડ કરીશું. વાટેલા આદુ અને લસણ લીધેલા છે તે એડ કર્યા છે. હવે આપણે બધું બરાબર મિક્સ કરી લઈશું. તો હવે આપણે તેમાં થોડી એવી હળદર એડ કરીશું, થોડું લાલ મરચું એડ કરીશું, થોડું ધાણા જીરું પાવડર એડ કરીશું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. બધું બરાબર મિક્સ કરી લઈશું. થોડા કોથમીરના પાન એડ કરીશું. હવે આપણે તેમાં મીઠો સોડા લીધેલો છે. હવે આપણે તેના ઉપર લીંબુનો રસ લઈ લઈશું, બરાબર મિક્સ કરી લઈશું. તો આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે આપણે આના અપ્પમ બનાવી લઈશું. તો હવે આપણે આ અપ્પમ પેન લીધું છે. હવે આપણે તેમાં થોડું થોડું તેલ મૂકી દઈશું.
આવી રીતના બધી બાજુ ફેલાવી દઈશું તેલ. હવે આપણે તેમાં મિશ્રણ બનાવ્યું છે, એક એક ચમચી જેટલું આપણે લઈ લઈશું. ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે. આપણે સાઈડમાં થોડું તેલ લઈ લઈશું. કિનારી પર થોડું થોડું આપણે બધી જગ્યાએ તેલ મૂકી દઈશું આવી રીતના. ફરીથી આપણે એક મિનિટ માટે ઢાંકીને થવા દઈશું. એક મિનિટ થઈ ગઈ છે, જોઈ લઈએ આપણે. આપણે તેને ફેરવી લઈશું આવી રીતના. જોઈ શકો છો, સરસ કલર આવી ગયો છે. જોઈ શકો છો, સરસ કલર આવી ગયો છે આપણા અપ્પમનો. આપણે બીજી બાજુ પણ થોડું તેલ લઈ લઈશું. આવી રીતના બધી બાજુ કિનારી પર થોડું થોડું તેલ મૂકી દઈશું. હવે આને આપણે બે મિનિટ માટે થવા દઈશું. જોઈ લઈએ આપણે. જોઈ શકો છો, બીજી બાજુ પણ સરસ કલર આવી ગયો છે. સરસ આપણા અપ્પમ ફૂલી ગયા છે.
તો હવે આપણા અપ્પમ થઈ ગયા છે અને આપણે હવે પ્લેટમાં લઈ લઈશું. તો હવે આપણે એવી જ રીતના બીજા અપ્પમ પણ બનાવી લઈશું. આપણે આને પણ હવે થવા દઈશું ઢાંકીને. આ અપ્પમ પણ આપણા થઈ ગયા છે, આપણે તેને ફેરવી લઈશું. આવી રીતના આપણે ફેરવી લઈશું. બીજી બાજુ પણ આપણે થોડી વાર માટે થવા દઈશું અને બીજી વાર આપણે કિનારી પર થોડું તેલ લગાવી લઈશું. જોઈ લઈએ આપણે, બીજી બાજુ પણ આપણા અપ્પમ શેકાઈ ગયા છે. હવે આપણે તેને પણ પ્લેટમાં લઈ લઈશું. તો તૈયાર છે આપણા મકાઈમાંથી ખૂબ જ ઝડપથી બની જાય તેવા અપ્પમ. તમે જોઈ શકો છો આપણા અપ્પમ કેટલા સરસ બન્યા છે, અંદરથી પણ એકદમ ફૂલી ગયા છે. આવી રીતના તમે પણ આવા અપ્પમ ઘરે આસાનીથી બનાવી શકો છો. અને સવારના નાસ્તામાં બનાવવા હોય તો તમે રવો રાતના પલાળીને રાખી શકો છો અને સવારના નાસ્તામાં અપ્પમ આસાનીથી બનાવી શકો છો. તો તમે પણ આવા અપ્પમ એકવાર ઘરે જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.